પોરબંદરમાં ચક્ષુદાનની પ્રવૃત્તિને વધુ વેગવંતી બનાવવા માટે અમદાવાદની સંસ્થા દ્વારા ચક્ષુદાનનું સરકાર માન્ય સેન્ટર સર્જન શરૂ કરવામાં આવ્યું છે, જેને 22 કલાકમાં જ 3 દાતા દ્વારા ચક્ષુદાન આપવામાં આવતા દ્રષ્ટિહીનો માટે ઉપયોગી સાબિત થશે. અમદાવાદ સ્થિત એસી સામરિયા રેડ ક્રોસ ઇન્ટરનેશનલ ચક્ષુ બેંકના ગૌતમભાઈ મજમુદાર દ્વારા ચક્ષુદાનની પ્રવૃત્તિ 1966થી કરવામાં આવે છે, ત્યારે આ સંસ્થા દ્વારા porbandar ખાતે પોતાનું સરકાર માન્ય સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જે યુનિટ સ્વ ડોક્ટર રજનીકાંત તથા ચક્ષુદાન સ્વ સલાબેન પોપટ, સ્વ હંસાબેન અને સ્વ ધર્મેશભાઈ રચ્છાની સ્મૃતિમાં તેમજ તેમના આશીર્વાદથી શહેરીજનોના સહકારથી ડોક્ટર નીતિન પોપટ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. 3 માસમાં જ આ સેન્ટરે 22 દિવ્યાંગતોનું ચક્ષુદાન મળ્યું છે. તેમજ છેલ્લા 22 કલાકમાં જ 3 પરિવારોએ પોતાના સ્વજનોના નેત્રનું દાન કર્યું છે, જેમાં તારીખ 27 એપ્રિલના રોજ વહેલી સવારે 3 વાગ્યે બખરલાની જેઠાવાડી સીમશાળાની બાજુમાં આવેલી વાડી વિસ્તારમાં રહેતા રણમલભાઈ વેજાભાઈ અને રામભાઈ મુરુભાઈ ખૂટીની માતૃશ્રી લીલીબેન મુરુભાઈ ખૂટીનો સ્વર્ગવાસ થતા ખૂટી પરિવારે તરત જ નીતિન પોપટને બોલાવી વહેલી સવારે 4:30 વાગ્યે સ્વ લીરીબેન મુરુભાઈ ખૂટીના અમૂલ્ય નેત્રનું દાન આપેલ છે. ત્યારબાદ સાંજે 7:15 કલાકે દત્તાણી ટીવાડા ગૌતમભાઈ અને તૃપ્તિબેનના માતૃશ્રી ભાનુબેન માધવદાસ ઠાકોરનો સ્વર્ગવાસ થતા તેમના પરિવારે પણ ડોક્ટર નીતિન પોપટને બોલાવી ચક્ષુદાન આપ્યો છે. અને ત્યારબાદ રાત્રે 1:15 કલાકે ખોજા જ્ઞાતિના સદરુદ્દીન જમાલુદ્દીન ખીમાણીના માતૃશ્રી સકરબાનુ જમાલુદ્દીન ખીમાણીનો સ્વર્ગવાસ થતા ખીમાણી પરિવારે ડોક્ટર નીતિન પોપટને બોલાવી ચક્ષુદાન આપ્યું છે. તેમજ ખીમાણી પરિવારના બધાઓએ ચક્ષુદાન આપવાનું નક્કી કરેલ છે. આમ 22 કલાકમાં જ મેહેર, લોહાણા અને ખોજા જ્ઞાતિના પરિવારમાં મૃત્યુ થતાં ચક્ષુદાન આપેલ છે. ડોક્ટર પોપટે જણાવ્યું હતું કે ભારતની કીકી ખરાબ થવાથી અંધ બનેલા લાખો લોકોને અંધત્વ નેત્રદાન મળે. લાખો લોકોનું અંધત્વ નેત્રદાનથી મળેલી આંખની કીકી દ્વારા બદલવાની દૂર કરી શકાય છે. આપણે બધા જ ક્યારેક કોઈના મૃત્યુના સાક્ષી થતા હોઈએ છીએ, તો જો આવા સમયે આપણે મૃત્યુ પામેલા વ્યક્તિના પરિવારજનોને ચક્ષુદાન માટે પ્રેરિત કરીએ તો અંધત્વની સમસ્યા ઘણી હળવી થઈ શકે છે. આપણે બધા જ જો પ્રતિજ્ઞા લઈએ તો આપણા ઘરમાં, મિત્રોમાં, સગા સંબંધીઓમાં, શેરીમાં કે જાણમાં કોઈનું મૃત્યુ થાય તો એના નજીકના સગાવાલાઓને ચક્ષુદાન અને શક્ય હોય તો દેહદાન આપવા માટે સમજાવીશું. આમ પણ અગ્નિ સંસ્કાર પછી આપણું શરીર રાખ થઈ જાય છે. એનો ઉપયોગ જો માનવજાતના કલ્યાણ માટે થતો હોય તો એનાથી સારું દાન બીજું કયું હોઈ શકે?
હું ડૉક્ટર નીતિન પોપટ, પોરબંદરમાં છેલ્લા 30 વર્ષથી ઓર્થોપેડિક સર્જન તરીકે પ્રેક્ટિસ કરું છું. પણ ચક્ષુદાનની પ્રવૃત્તિને વેગ આપવો એ મારા દિલની અતિ પ્રિય એક્ટિવિટી છે, જે વચ્ચે પણ હું કરતો અને પાછું મેં કર્યું છે નવેસરથી શરૂ. અને એમાં મને પોરબંદરની પબ્લિકનો બધાનો બધી જ્ઞાતિઓમાંથી ખૂબ સરસ સહકાર મળી રહ્યો છે. મારો પ્રયત્ન હંમેશા એવો હોય છે કે મને ફોન આવે તો બને એટલો જલ્દી ત્યાં પહોંચી અને નેત્રદાન લઉં. નેત્રદાન બાબતમાં ઘણા બધાની અમુક માન્યતા એવી છે કે જે મારે બધાને જણાવવાની ઈચ્છા છે. મૃત્યુ પછી કોઈ પણ ઉંમરની વ્યક્તિ હોય, બાળક જન્મે ત્યારથી માંડી અને મૃત્યુ થાય, 100 વર્ષ ઉપરની ઉંમર હોય તો પણ, તો એની આંખનું દાન આપી શકાય છે. મેં છેલ્લા ત્રણેક મહિનાથી આ પ્રવૃત્તિ ફરી શરૂ કરી છે અને એ 3 મહિનામાં મેં 22 લોકોના આંખોના દાન લીધેલા છે, એટલે કુલ 44 આંખ મને મળેલી છે. એટલે એટલા બધા વ્યક્તિઓ પાછી દેખતી થઈ હશે. મેં ગઈકાલે 24 કલાક, 22 કલાક જેટલા ગાળામાં 3 લોકોના, એમાં એક મેર પરિવાર હતું, બખરલા પરિવારનું, ખૂટી પરિવાર હતું એમનું, ઠકરાર પરિવાર હતું, દત્તાણી ટીવાળા જે છે એમનું સાંજે, અને એ જ દિવસે રાત્રે ખોજા પરિવારનું, ખીમાણી પરિવારના મૃત્યુ થતાં એ લોકો ત્રણેયના મને નેત્રદાન મળેલા છે અને ત્રણેયના નેત્રો અમદાવાદ મોકલી આપેલા છે એ લોકોને. હજી ઘણા બધા પરિવારો એવા છે કે જે ખોટી ધાર્મિક માન્યતાઓથી માને છે કે આ ચક્ષુદાન ન દેવું જોઈએ, પણ હું એટલું જ કહું છું કે આપણા પરિવારમાં એવા પરિવાર કે જે ચક્ષુદાનમાં માનતા નથી, કદાચ એવા જ પરિવારમાં કોઈ અંધ હોય અને કોઈની આંખની દાનથી મળેલી કીકીથી એમને દેખતા થઈ શકતા હોય તો એ શું એ લોકોને નહીં સ્વીકારે? તો એવી ખોટી અંધશ્રદ્ધામાં ગયા વગર કોઈ પણ ધર્મ એવું માને છે કે દાન આપવું એનાથી સારી કોઈ પુણ્યનું કામ હોય જ ન શકે. તો હું મારી બધાને અપીલ છે કે ખોટી માન્યતામાં જયા વગર નેત્રદાન આપવું. આપણે અગ્નિ સંસ્કાર અપાઈએ કે દફનાવીએ, કાંઈ પણ કરીએ, છેવટે તો માટી ભેગું શરીર ભળી જવાનું છે, તો એ આંખ ક્યાં બચવાની છે? આપણે અગ્નિ સંસ્કાર આપીએ કે દફનાવીએ તો એને બદલે આંખ નો દાન આપીને બે અંધ વ્યક્તિ દેખતી થાય તો આપણા જે સ્વજનનું સ્વર્ગવાસ થયો છે એ બીજા બે જણાની આંખ વતી જીવંત રહેશે. એટલે આમાં ચક્ષુદાન દેવામાં ઉંમરનો કોઈ બાદ નથી. નાના બાળકથી માંડીને કોઈ પણ ઉંમરની વ્યક્તિ, કોઈ પણ ઉંમરની વ્યક્તિ કે જેને મોતિયો છે, મોતિયો ઉતરાવેલો છે, આંખના બીજા કોઈ ઓપરેશન કર્યા છે, ઇવન એવા અંધ લોકો કે જે નસ ખરાબ થવાથી અંધ થયા છે અથવા પડદો ખરાબ થવાથી અંધ થયા છે, પણ કીકી ચોખ્ખી છે, તો એ અંધ વ્યક્તિનું મૃત્યુ થાય તો એ પણ ચક્ષુદાન આપી શકે અને ચોખ્ખી કીકીથી બીજા બે વ્યક્તિ પાસે દેખતી થઈ શકે. બે કીકીમાંથી ઘણી વખત એડવાન્સ એટલું બધું વિજ્ઞાન થયું છે કે બે કીકીમાંથી પણ એક એક કીકીના બબે પડ છૂટા કરી અને બે આંખની બે કીકીમાંથી 4 વ્યક્તિને પણ પાછા દેખતા કરી શકાય છે. કેન્સરમાં ગળાથી નીચેના ભાગે કેન્સર હોય તો એ વ્યક્તિનું આંખનું દાન થઈ શકે છે. બહુ જ ઓછા રોગ એવા છે, ધારો કે HIV છે કે કમળો છે કે એવા રોગ પછીની આંખનું દાન મળે તો એ મનુષ્યના સંશોધનમાં ઉપયોગ આવે છે, દ્રષ્ટિ દેવા માટે ઉપયોગ આવતું નથી. પણ કોઈ પણ વ્યક્તિ ચક્ષુદાન આપી શકે છે. porbandar જિલ્લામાં ગમે ત્યારે મને બોલાવશો તો હું બને એટલો વહેલો આવી અને આ કામ કરવા માટે મારી તૈયારી છે. મીડિયાનો પણ મને આમાં ખૂબ સહકાર મળે છે અને એ બહુ જરૂરી છે કે મીડિયા હશે તો જ હું તમારા બધા સુધી પહોંચી શકીશ. હું CS Samariya, Red Cross International Eye Bank, Ahmedabad, જે 1965થી કાર્યરત છે, એના ગૌતમભાઈ મજમુદાર છે, 84 વર્ષના એડવોકેટ છે. એ આ કામ 1965થી કરે છે. એ સંસ્થા સાથે હું જોડાયેલો છું અને એ સંસ્થા વતી હું અહીંયા કામ કરું છું.
જિલ્લામાં ચક્ષુદાન, દેહદાન કરવા માટે તેમનો સંપર્ક કરવો જણાવ્યો છે. 24 કલાકમાં 365 દિવસ સતત પ્રવૃત્તિ માટે તેમની ટીમ કાર્યરત છે તેમ પણ જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.